રાવણની પાંચ મહત્વાકાંક્ષાઓ. રામે કુતૂહલવશ પૂછ્યું, કઈ છે મહત્વાકાંક્ષાઓ? રાવણે નિસાસો નાખ્યો અને પોતાની મહત્વાકાંક્ષાઓ જણાવી. આ નંબર 1, આખી પૃથ્વીનો બોજો શેષનાગના શિર પર છે. મારે એ બોજો હળવો કરી શેષનાગને મુક્ત કરવો હતો. લોઢા સાથે ઇન્દ્રના વ્રજની ધાતુ મેળવી મારે એક સ્તંભ બનાવવો હતો. તેના પર પૃથ્વી ટકે અને ઊભી રહે, શેષનાગ મુક્ત થાય. નંબર 2, દેવોએ ભેગા મળી દૈત્યરાજ બલિને પાતાળમાં ધકેલી દીધા છે. બલિરાય ધર્માત્મા હતા. વામનનું રૂપ લઈ તેમને છેતર્યા. તેમને પાતાળમાંથી છોડાવી મારે તેમનું રાજ્ય તેમને પાછું અપાવવું હતું. નંબર 3, ચંદ્ર રાત્રિનો રાજા છે. શીતળ ચાંદનીથી વિશ્વને નવડાવે છે. તેના પર દેખાતા કાળા દાગનું કલંક મારે ભૂંસી નાખવું હતું. નંબર 4, મારે યમલોકને નાબૂદ કરવો હતો. યમનું રાજ્ય ન જોઈએ. તેમનો દૂત ક્યાંય ઊંઘ રાણીએ ન જાય. યમનું તેડું ક્યાંય ન જાય. એક યંત્રથી સૌના પાપ પુણ્યના કર્મના હિસાબ પ્રમાણે ફળ મળી રહે એટલી વ્યવસ્થા પૂરતી ગણાય છે. અને છેલ્લે નંબર 5, પૃથ્વીનો 3/4 ભાગ ખારા દરિયાએ રોક્યો છે. તેમાં અમૃતના ઘડા ઠાલવી મારે તે ભૂમિને નંદવન જેવી બનાવવી હતી. આ પાંચ મહત્વાકાંક્ષાઓ રાવણના મૃત્યુ સાથે મૃત્યુ પામી હતી. અને આ જે પાંચ મહત્વાકાંક્ષાઓ છે એ કવિ કાગે કાવ્ય લખ્યું છે અને આ કાવ્યમાંથી લેવામાં આવે છે, જે કાવ્યનું નામ છે વાત મનમાં રહી ગઈ.